હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. માનવી જન્મ લે પછી જીવનમાં વળાંકો કેટલા અને કેવા આવે, બધી ઘટનાઓ ઈશ્વર આધીન લાગે. સુધાકરના દીકરો આશુતોષ અને દીકરી આકાંક્ષા કેટલા સમયથી અસમંજસમાં હતા કે પપ્પા ગયા ક્યાં? આકાંક્ષાને એક વાતની ખબર જ નહોતી કે ભાઈ આશુતોષ પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો હતો. પણ જ્યારે આશુતોષે આકાંક્ષાને ફોન કર્યો કે દીદી, પપ્પા ક્યાંક ચાલ્યા ગયા છે, ત્યારે આકાંક્ષાએ પૂછ્યું કે અચાનક ક્યાં ચાલ્યા જાય? તું ઘરમાં નહોતો? ભાભીએ કાંઈ કહ્યું? ત્યારે એ બોલ્યો કે પપ્પા એ તો પપ્પાને તો હું વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો હતો. દીદી તાડુકી કે પપ્પાને તું વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો? તો આશુતોષ કહે, હમણાં અમારે રોજ બોલાચાલી થતી હતી, એમાં એ કંટાળીને બોલ્યા કે હું વૃદ્ધાશ્રમમાં જ રહેવા જતો રહીશ, સંદીપભાઈ મારા મિત્ર છે, મને રાખશે, હું મૂકી આવ્યો. આ રોજ રોજ એમને અને માલતીને બોલવાનું થાય અને મારે ઓફિસથી દોડતા ઘેર આવવું પડે, એના કરતાં ત્યાં સારા. પણ મારા નિત્યક્રમ પ્રમાણે હું દર રવિવારે પપ્પાને મળવા જતો. એમ ગયો તો સંદીપ અંકલે કહ્યું કે તારા પપ્પા તો બે દિવસથી ક્યાંક ગયા છે, એ અહીં કહીને ગયેલા કે થોડા દિવસમાં આવીશ ને કદાચ પણ આવું ખબર નહીં ક્યાં ગયા છે. સંદીપભાઈને બધી ખબર હતી. દીદી, પપ્પા ક્યાં ગયા હશે? આકાંક્ષા આશુતોષને ઘેર જ આવી ગઈ પપ્પાની ભાળ મેળવવા. ત્રણ ચાર દિવસ પછી સુધાકરના અંગત મિત્ર નયન ભાઈને આ ભાઈ બહેન પૂછવા ગયા તો તેમણે કહ્યું કે કહ્યું એ તો બેંગલુરુ ગયા છે. બે ભાઈ બહેન ચકરાવે ચડ્યા કે બેંગ્લોર કોને ત્યાં હોય? ત્યાં તો કોઈ છે પણ નહીં, ના મિત્ર કે ના કોઈ સગા. તપાસ કરતાં કરતાં ખબર પડી કે ત્યાં કોઈ પરિવારને ઘેર એક બહેન પોતાના દીકરા વહુ સાથે રહે છે, એમના ઘેર પપ્પા રહે છે એમની સાથે. આશુતોષ આકાંક્ષા વિચાર કરે છે કે ત્યાં તો કોઈ છે જ નહીં, આ છે કોણ? પપ્પાને શું સંબંધ? એ લોકો વિચારે ત્યાં જવું કે નહીં? પણ સરનામું કોણ આપે? જેમણે માહિતી આપી એમની પાસે સરનામું તો હતું જ નહીં.
આ બંને એ તપાસ શરૂ કરી. આમાં વૃદ્ધાશ્રમના સંદીપભાઈ અને સુધાકરના મિત્ર બંનેને ખબર હતી કે એ ક્યાં છે અને જેમને ત્યાં છે એ લોકો સાથે શું સંબંધ છે, પણ આ લોકો કહેવા નહોતા માંગતા. આકાંક્ષા આશુતોષ પર ગુસ્સે થઈ અને પછી એને એની પત્ની માલતીને કહ્યું કે આ બધું તારે તમારે કારણે થયું છે. તમે પડ્યા રહો, હું અને રવિ જઈશું બેંગ્લોર અને શોધી કાઢશું. સુધાકર, સંદીપભાઈ, નયનભાઈ અને સુધા સાથે ભણતા હતા. સુધાકરને સુધાને બહુ જ સારો મનમેળ હતો અને એ જ કોલેજમાં બીજી કન્યા હતી સુનયના, એને સુધાકર બહુ ગમતો હતો. એ સુધાકર પાછળ પાગલ હતી. સુધાકરને પણ સુનયના ગમતી હતી. એ વાત સુનયનાના પિતાને ખબર પડી એટલે તાબડતોબ એક છોકરો શોધી સુનયનાને પરણાવી દીધી. અને એ પછી આ તરફ સુધાકર સુધાને મનમેળ સાથે હૃદયમેળ વધી ગયો એટલે પરિવારની વિરુદ્ધ લગ્ન કર્યા. સુધાકરના માતા પિતાએ સુધાકર સુધાને ઘરમાં જ આવવા દીધા અને કાઢી મૂક્યા. એટલું જ નહીં, સંબંધ પણ કાપી નાખ્યો. વકીલને કહી જાહેરાત પણ આપી કે અમારે કોઈ સંબંધ નથી. સુધાકર સુધા લગ્ન રહેવા માંડ્યા. ઘણા સમય થવા છતાં કોઈ સંતાન ન થયું નહીં. એક એકવાર આ બંને એ નક્કી કર્યું કે ઈલાજ કરાવીએ, નહીં તો આઈવીએફ સારવાર લઈએ. એ દરમિયાન એક અનાથ આશ્રમમાં ગયા હતા ત્યારે ત્યાં એ જ દિવસે કોઈએ નવજાત શિશુને મૂકી ગયું હતું. એને એ જ દિવસે કાયદાકીય કાર્યવાહી કરી સુધાકર સુધાએ એને દત્તક લઈ લીધો અને નામ રાખ્યું સાઈ પ્રસાદ. સાઈ પ્રસાદ ધીરે ધીરે મોટો થવા માંડ્યો. એ એકદમ શાંત હતો. અભ્યાસમાં બહુ જ નિપુણ. એ લગભગ છ વર્ષનો થયો ત્યારે કોઈકે ભૂલમાં કહી દીધેલું એની હાજરીમાં જ કે આ દત્તક બાળક કોનું હશે? કેવું નીકળશે? કોને ખબર? તમારું પોતાનું બાળક હોય તો એને લોહીના સંબંધે લાગણી થાય, આ શું લાગણી રાખશે? સુધા સુધાકરને આ ના ગમ્યું પણ સાઈ પ્રસાદ સમજી ગયો. થોડા સમયમાં સુધાને સારા દિવસો રહ્યા અને દીકરી જન્મી. નામ રાખ્યું આકાંક્ષા.
કારણકે બંનેને આકાંક્ષા હતી કે એક દીકરી હોય તો ગમે. એ પછી એક જ વર્ષમાં દીકરો જન્મ્યો. નામ રાખ્યું આશુતોષ. એ બંને સમજણા થાય ત્યાં સુધીમાં તો સાઈપ્રસાદ એસ એસ સીમાં આવી ગયો અને એની ઈચ્છા હતી એટલે એને બેંગ્લોર પાસે કોઈ ગુરુકુળમાં મૂક્યો. એનું નામ સૌને ફાવે એવું માત્ર પ્રસાદ રાખ્યું. બાકી કાયદાકીય કાગળોમાં તો સાઈપ્રસાદ જ હતો. સુધાકર સુધાએ પ્રસાદની કોઈ વાત એમના સંતાનો આકાંક્ષા આશુતોષને કરી નહોતી કારણકે પ્રસાદ જ કહેતો કે એમના માટે હું સગો ભાઈ નથી. એમને પરાણે ભાઈ કહેવું પડે એ નથી જોઈતું. મને એ લોકોને કાંઈ કહેતા નહીં. બંને અને આ બંને વાત કરવા માંગતા પણ નહોતા. એ એટલો દૂર હતો કે નિયમિત મળવાનું ના થાય એટલે ત્રણ મહિને એકવાર સુધા એને મળવા જાય અને પછીને પછી ત્રણ મહિને સુધાકર મળવા જાય અને દર રવિવારે એની સાથે વિડીયો કોલ પર વાત કરે. પ્રસાદ એટલો સમજુ, નમ્ર, વિવેકી હતો કે કહેતો મા બાપુજી તમે શું કામ ત્રણ મહિને વારાફરતી ધક્કા ખાવ છો? આપણે રવિવારે વાત તો કરીએ છીએ. એટલે સુધાકર કહેતો કે જો અમારા માટે તો તું જ અમારું પોતાનું પહેલું સંતાન છે. દત્તક નથી એટલે મા બાપ તરીકે અમે વહાલ આમ જ વરસાવશું. સુધા સુધાકરના બે સંતાનોમાં આશુતોષ બહુ વિચિત્ર હતો. ગમે તેમ બોલે. સુધાકર કહેતો સુધાને કે તેં જ ફટવ્યો છે. આ આપણું ઘડપણ ખરાબ કરશે. હવે વાત હાથ બહાર જવા માંડી હતી. સમય જતાં સુધાને જીવલેણ બીમારી થઈ. એનો ઈલાજ ચાલવા માંડ્યો. ત્યાં બેંગ્લોરમાં પ્રસાદને આ ખબર પડી. એ તો હવે બહુ જ મોટી પોસ્ટ પર હતો. પગાર પણ ઊંચો. એ સુધાકરને કહેતો કે પપ્પા, ખર્ચની ચિંતા નહીં કરતા. હું તમારા એકાઉન્ટમાં નાખતો રહીશ. સુધા સુધાકર ભાવુક થઈ જતા. જ્યારે એમનો સગો દીકરો લોકોને કહેતો કે મમ્મી હવે થોડા દિવસની મહેમાન છે. ડૉક્ટરે કહી દીધું છે. આના કરતાં પ્રસાદ સારો. એ સતત ચિંતા કરતો. આ ઈલાજ વચ્ચે આકાંક્ષાના લગ્ન પણ કર્યા. એ પછી સુધા થોડી સારી થઈ. એ દરમિયાન આશુતોષના પણ લગ્ન કર્યા અને એ પછી પ્રસાદે કહ્યું કે મમ્મીને લઈને અહીં આવી જાઓ.
અહીં સરસ હોસ્પિટલ અને નિષ્ણાત ડોક્ટર છે. સુધા સુધાકર ત્યાં ગયા. એ દરમિયાન પ્રસાદને ગમતી કન્યા સાથે મમ્મી પપ્પાની હાજરીમાં લગ્ન પણ થયા. ઈલાજ સરસ ચાલતો હતો પણ સુધા એક મહિનો જ રહી. દીકરા સાઈપ્રસાદના ખોળામાં જીવ છોડ્યો. પ્રસાદ ખૂબ રડ્યો. આકાંક્ષા આશુતોષને વાત કરી. અગ્નિદાહ પણ ત્યાં જ અપાવ્યો. એ પછી પ્રસાદે કહ્યું કે પપ્પા તમે અહીં જ રહી જાઓ, હવે શું ત્યાં કરશો? સુધાકરે કહ્યું બેટા જવું પડે, પછી અહીં જ આવીશ. એ ગયો પણ પત્ની સુધા વગર શું ફાવે? આશુતોષ અને એની પત્ની વિચિત્ર વર્તન જ કરતા. એ પછી સંદીપભાઈના વૃદ્ધાશ્રમમાં અને ત્યાં સાઈ પ્રસાદને ખબર પડી એટલે અહીં આવી પપ્પાને બેંગ્લોર લઈ ગયો. કોઈને ખબર પણ ના પડી. સુધાકરને પ્રસાદ અને એની પત્ની તૃષા બહુ જ ધ્યાન રાખતા, સન્માન પણ બહુ જ આપે. એ દરમિયાન એક સરસ ઘટના બની. સુધાકરની સહપાઠી સુનયના ઘણા બધા પ્રયત્ન પછી જે અનાથ આશ્રમમાં બાળકને મૂકીને આવી હતી ત્યાં તપાસ કરી. એ પછી એમના કોમન મિત્ર સંદીપભાઈ અને નયનભાઈની મદદથી બધી માહિતી મેળવી અને સરનામું મેળવી રવિવારની સવારે બેંગ્લોર સાઈ પ્રસાદને ઘેર આવી. પ્રસાદની પત્ની તૃષાએ બારણું ખોલ્યું. સુનયનાએ નમસ્તે કર્યા અને તૃષાએ કહ્યું આવો. એ અંદર ગઈ અને સામે સુધાકરને જોઈ આંખો છલકાઈ ગઈ. સુધાકર બોલ્યો, સુનયના અચાનક? તારી હાલત કેવી થઈ ગઈ છે? તારું લગ્નજીવન? સુનયના કહે, એ તો પિતાજીએ જીદમાં તાબડતોબ લગ્ન કરાવ્યા. એક વર્ષ પછી હું છૂટી થઈ. એ મને જાનવરની જેમ મારતો હતો. એક વર્ષ મેં બાળકને જન્મ આપ્યો. હું એકલી રઝળતી બાળકને કેમ રાખું? એટલે અનાથ આશ્રમમાં પારણામાં મૂકી આવી. ઘણા વર્ષે મહિલા ઉત્કર્ષ આશ્રમમાં રહી. ત્યાં કામ, રોજગાર મળતો હતો. વર્ષો પછી મને થયું કે મારો દીકરો ક્યાંક તો હશે જ ને? મેં ત્યાં તપાસ કરી તો ખબર પડી તમે લઈ ગયા હતા એ જ દિવસે. તમને ક્યાં શોધું? એટલે સંદીપભાઈ અને નયનભાઈને પૂછ્યું. એમણે બધી વાત કરી અને સરનામું આપ્યું. ફ્લાઇટની ટિકિટ કરી આપી.
અને પૈસા પણ આપ્યા. પછી અહીં આવી. આ સાંભળતા પ્રસાદ, તૃષા અને સુધાકર બંનેની આંખો ભીંજાઈ ગઈ. સુધાકરે કહ્યું, બેસ સુનયના. એ બેઠી અને એના ખોળામાં માથું મૂકી પ્રસાદ મા બોલી રોવા માંડ્યો. પછી સ્વસ્થ થઈ બોલ્યો, હવે તમારે ક્યાંય નથી જવાનું. એક મા ગઈ અને તમને ઈશ્વરે મોકલી આપ્યા. સુનયના બોલી, હા બેટા, હવે ક્યાંય નહીં. સુધાકરજી પણ હવે અહીં જ છે ને? કોલેજમાં મારી ઈચ્છા હતી એમની સાથે રહેવાની, પણ એ જાણી પપ્પાએ મને કૂવામાં નાખી દીધી. પણ ઈશ્વરની લીલા જુઓ, તારા મા બાપ અમે સાથે ન રહેવા છતાં પણ કહેવાઈએ. પછી આકાંક્ષા, આશુતોષ આવી ગયા. એ લોકોની બધી માહિતી મળી. સુધાકરના ગયા ના ગયા એ ભાઈ બહેનને ખબર પડી કે આ અમારા મોટા ભાઈ છે. બંને ચરણ સ્પર્શ કર્યા, આશીર્વાદ લીધા. પ્રસાદે કહ્યું, ફરી રજાઓ લઈ આનંદ કરવા આવજો. આ ઈશ્વરની લીલા નહીં તો શું? તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આજે એક નવા વીડિયો સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.